ત્યાં તો વરરાજાની એન્ટ્રી થઈ ગઈ ટ્રેક્ટરમાં. હો ભાઈ, અલગ જ એન્ટ્રી. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. આપણે આમ જોવાય તો નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ હો. કાંઈ જવાનું આપણે લગ્નમાં, પીઠડિયા જવાનું લગ્નમાં. પીઠડિયા ભાઈ બંધ છે ને, એના ભાઈના લગ્ન આજ તો, એટલે પીઠડિયા જવાનું છે. તો પહેલાં માતાજીની આરાધના કરી નાખી, દીવાબત્તી કરીને ખીરાઈને પછી આયલા જાય. તો પહેલાં દીવાબત્તી કરી લે, પછી આયલા જાય લગ્નમાં. આપણે થઈ ગયા નવરા ને હાયલા જાય પીઠડિયા. દોસ્તારના ભાઈના લગ્ન છે તો ત્યાં જવાનું છે. હા, પેલા થોડુંક એના ગોંડલથી કંઈક ભાડા રાખ્યું એ બધું લેવા જવાનું, એટલે પેલા એ લઈ આવીને પછી હાયલા જાવ. તો હાયલા જાય છે ને, ચોલી લેવાના છે ને કોટી લેવાના છે, લઈ લીધે ને હવે હાયલા જાય પીઠડિયા.
પીઠડિયા.
દોસ્તારને ત્યાં જવાનું છે તો હાયલા જાય. કોટી લેવાના હતી ગુલાબી અને ચોલી, તો બે લેવાઈ ગયું ને હવે હાયલા જાય. તો આપણો ચોલીને એવું લઈને અને હવે હાયલા જાય પીઠડિયા. હાઈવે ચડી ગયા છે ને હવે હાયલા જઈને ત્યાં જઈને મળીએ. તો આપણે ટાણા પીઠડિયા પોગી ગયા છે દોસ્તારની ઘરે. હવે હાયલા જઈ, સમાજ જમવાનું છે તો હાયલા જાય. તો આપણે આવી ગયા સમાજ અને જમી લઈ. બધા બે ગયા છે, જમી લઈ. જમવાનો ટાઈમ થઈ ગયો.
ખાવા બેઠા.
આપણો લગ્નમાંથી વહી આવ્યો દુકાને, તો ઘડીક થડે બેસી જાય, પછી જવાનું છે, સાફોને એવું બાંધવાનું છે. દુકાને બેસી આવી પછી પાછા આવેલા જાય. અટાણે કંઈ કામ ન હોય, બધું કામકાજ કરીને એ વાત દુકાને હવે ઘડીક થડે બેસી જાય. તો આવ્યા ત્યાં જો ગોકુલનો માલ આવી ગયો છે, તો બધું ગોઠવી દે, સ્ટોક રાખી દે અંદર. આપણે તો આપણે દુકાને થઈ ગઈ, સાફો બાંધવાનો બોલા આવેલા જજો. ત્રણે એમાં નંગું હોય. આપણે આવી ગયા પીઠડિયા અને વરરાજાને હલ્દી ચાલુ છે.
તો આપણે આવી ગયા છીએ પીઠડિયા લગ્નમાં.
હલ્દી ચાલુ થઈ ગઈ.
હલ્દી રસમ ચાલુ છે.
હલ્દી થઈ ગઈ ખતમ ને આપણે જમવા. બધા દોસ્તારો બેસી ગયા છે, હવે જમી લઈ. આપણે જમીન રહ્યા વરરાજાના રૂમમાં ને વરરાજાને બાંધવાનો સાફો. અંકિતભાઈ સાફો બાંધશે.
લાવ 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 લાવ. રમવા દે એને. કે તો તારે ગમે એમ છાપો વાળો વિડીયો હતો ને કે કોઈ વ્હીલ વાળી ખુરશી આપો. મારા ઘરે ઘરે થઈને આમ ઘડી ઘડી થઈને આમ
નીને થોડું રાખ્યો તો ને કાઢતા હો. હું તમને મેં શું કીધું તું? અહીં કાઢતા હો. એને કલર છે. મારો તો રાખ્યો ચાર કલર. હું તો કરતો 551. હું તમને નહોતું કીધું.
આપણા વરરાજાનો છાપો થઈ ગયો કમ્પ્લીટ અને વરરાજા થઈ ગયો કમ્પ્લીટ. તો હાલ જઈએ રમમાં dandiya Raas. આપણે થાય છે વરરાજાની એન્ટ્રી હો. જો કંઈક અલગ જ એન્ટ્રી હો. ટ્રેક્ટરમાં એન્ટ્રી કરી હો ભાઈ, તમે જોયું કોઈ જગ્યાએ? જો તો વરરાજાએ ટ્રેક્ટરમાં એન્ટ્રી કરી હો, હોલો પાડી દીધો ભાઈ. જો પછી તો વરરાજાનો ભાઈ આવી ગયો કે આપણો કહી દેવો બરાબર તારો મોકો હોય તો કે હારે હારે આપણે એન્ટ્રી પાડી નાખી. સમજો એ ટ્રેક્ટરમાં ચડી ગયો, એને ટ્રેક્ટરમાં એન્ટ્રી પાડી લીધી. પછી નયું રાજા કે બુલેટને કેમ હાલે? પછી તો એને ફટાક્યો હરગાવ્યો અને પછી કીધું બે ભાઈ હવે એન્ટ્રી પાડી દો. ફટાકિયો હરગાવી દીધો હે. પછી તો વરરાજાએ બુલેટમાં એન્ટ્રી પાડી ઓ, કાગળિયા ઉડાડી. એન્ટ્રી થાય પૂરીને આપણા ભાઈબંધ થઈ ગયા રમવાના ચાલુ હો. આમ જો ચશ્મા લગાવી લગાવીને બધાય રમવાનું થઈ ગયા ચાલુ. હરખોડાવ બધાય.
સાડે રમવા વિના આમ જો એકલા એકલા હો, પણ પછી તો બાયુનો ભૂંગળો થઈ ગયો ઊભો ને રમવાનું કરી દીધું ચાલુ. વરરાજા બેસી ગયો વચમાં ને કરી દીધું બધાએ રમવાનું ચાલુ રાસ ગરબા. તો હવે બધા થાય કે આપણે તો ટીટોળો કરી દીધો ચાલુ. આપણે બીજા ઠેકડા મારતા ના આવડે, ખાલી પગ તો ઉલાડી એટલે કરી દીધો પછી ટીટોળો ચાલુ. તો ફાઇનલી ગાઈસ આપણે ઘરે આવી ગયા છે. લગ્નમાંથી પીઠડિયાથી આવી ગયા ઘરે ને વાગી ગઈ જાજા 1 વાગી ગયો છે, એટલે હુઈ જાય. કાલે જાનમાં જવાનું હોય વહેલું. ઉતરે થઈ ગઈ જવા જ મારા લગ્નનું ખાઈ ખાઈને તો હુઈ જાય. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ને વંદે માતરમ. તો મળીએ બીજા વ્લોગમાં.